શ્રી ગણેશાય નમઃ. અધ્યાય 14મો, ત્રિગુણ વિભાગ યોગ. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, સર્વજ્ઞાનોમાં ઉત્તમ અને શ્રેષ્ઠ જ્ઞાન હું ફરીથી કહીશ, જેનાથી મુનિઓ પરમ સિદ્ધિ પામ્યા છે. જ્ઞાનના આશ્રયથી જે મનુષ્ય મારી સધર્મતાને પામી ગયા છે તે મહાસર્ગમાં પણ ફરી ઉત્પન્ન થતા નથી, તેમજ મહાપ્રલયમાંય વ્યથિત થતા નથી. હે અર્જુન, મારી મૂળ પ્રકૃતિ તો ઉત્પત્તિ સ્થાન છે અને હું જે તેમાં જીવરૂપી ગર્ભનું સ્થાપન કરું છું, તેમાં જ સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થાય છે. હે કુંતીનંદન, સમસ્ત યોનિઓમાં જેટલા શરીર ઉત્પન્ન થાય છે તે સર્વની મૂળ પ્રકૃતિ તો માતા છે અને હું બીજ સ્થાપિત કરનારો પિતા છું. હે મહાબાહો, પ્રકૃતિથી ઉત્પન્ન થનાર સત્વ, રજ અને તમ એ ત્રણેય ગુણ અવિનાશી આત્માને દેહમાં બાંધી દે છે. હે નિષ્પાપ, ત્રણેય ગુણમાં સત્વગુણ નિર્મળ અને વિકાર રહિત છે. સુખના સંગ અર્થાત જ્ઞાનના સંગથી જીવાત્માને બાંધે છે. હે કુંતીનંદન, તૃષ્ણા અને આસક્તિને ઉત્પન્ન કરનાર રજોગુણ કર્મોની આસક્તિ વડે જીવાત્માને બાંધે છે. હે ભરતવંશી અર્જુન, સર્વે દેહધારીઓને મોહિત કરનાર તમોગુણને તું અજ્ઞાનથી ઉત્પન્ન થયેલ સમજ. તે પ્રમાદ, આળસ અને નિંદ્રા વડે આત્માને દેહમાં બાંધે છે. હે અર્જુન, સત્વગુણને સુખમાં અને રજોગુણને કર્મમાં જોડી મનુષ્ય વિજય પામે છે, પણ તમોગુણ જ્ઞાનને ઢાંકી અને પ્રમાદમાં જોડી મનુષ્ય પર વિજય પામે છે. હે અર્જુન, રજોગુણ અને તમોગુણને દબાવીને સત્વગુણ, સત્વગુણ અને તમોગુણને દબાવીને રજોગુણ, સત્વગુણ અને રજોગુણને દબાવીને તમોગુણ વધે છે. જ્યારે આ મનુષ્ય દેહમાં સર્વદ્વારો અર્થાત ઇન્દ્રિય અને અંતઃકરણમાં પ્રકાશ અને વિવેક પ્રગટ થાય છે, ત્યારે એટલું જાણવું કે સત્વગુણમાં વધારો થયો છે. હે શ્રેષ્ઠ ભરતવંશી અર્જુન, રજોગુણ વધવાથી લોભ, પ્રવૃત્તિ, કર્મોનો પ્રારંભ, અશાંતિ અને સ્પૃહા વગેરે વૃત્તિઓ ઉત્પન્ન થાય છે. હે કુરુનંદન, તમોગુણ વધવાથી અપ્રકાશ, અપ્રવૃત્તિ તેમજ પ્રમાદ અને મોહ આ વૃત્તિઓ પણ ઉત્પન્ન થાય છે.
જે વખતે સત્વગુણ વધ્યો હોય ત્યારે દેહધારી મનુષ્ય મૃત્યુ પામે તો તે ઉત્તમ જ્ઞાનીઓના નિર્મળ લોકને પામે છે. રજોગુણ વધ્યો હોય ત્યારે મરનાર પ્રાણી કર્મમાં આસક્તિ હોવાના કારણે મનુષ્યલોકમાં જન્મે છે. તમોગુણની વૃદ્ધિ થઈ હોય ત્યારે મરનારો મૂઢ યોનિમાં જન્મે છે. વિવેકી પુરુષોએ શુભ કર્મનું સાત્વિક નિર્મળ ફળ કહ્યું છે, રાજસ કર્મનું ફળ દુઃખ કહ્યું છે અને તામસ કર્મનું ફળ અજ્ઞાન અર્થાત મૂઢતા કહ્યું છે. સત્વગુણથી જ્ઞાન, રજોગુણથી લોભ, તમોગુણથી પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉત્પન્ન થાય છે. સત્વગુણમાં સ્થિત મનુષ્ય ઉર્ધ્વલોકમાં જાય છે. રજોગુણમાં સ્થિત મનુષ્ય મૃત્યુલોકમાં જન્મે છે અને નિંદનીય તમોગુણની વૃત્તિમાં સ્થિત તામસ મનુષ્ય અધોગતિમાં જાય છે. જ્યારે વિવેકી મનુષ્ય ત્રણેય ગુણ સિવાય અન્ય કોઈને કર્તા રૂપે નથી જોતો અને ગુણોની પર અનુભવે છે, ત્યારે તે મારા સત સ્વરૂપને પામી જાય છે. દેહધારી દેહને ઉત્પન્ન કરનારા આ ત્રણેય ગુણોને અતિક્રમીને જન્મ, મૃત્યુ અને વૃદ્ધાવસ્થારૂપ દુઃખોથી રહિત થઈને અમરતાનો અનુભવ કરે છે. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, હે પ્રભો, આ ત્રણેય ગુણોથી પર થયેલ મનુષ્યના લક્ષણો કેવા હોય? તેનું વર્તન કેવું હોય? આ ત્રણેય ગુણને કઈ રીતે અતિક્રમી શકાય? શ્રી ભગવાન ઉવાચ. ભગવાને કહ્યું, હે પાંડવ, પ્રકાશ અને પ્રકૃતિ તથા મોહ વગેરે સારી રીતે પ્રવૃત્ત થઈ જાય તો પણ ગુણાતીત મનુષ્ય તેનાથી દ્વેષ કરતો નથી અને તે સર્વે નિવૃત્ત થઈ જાય તો તેમની ઈચ્છા પણ કરતો નથી. જે વૈરાગીની જેમ રહે છે તેને આ ગુણોથી વિચલિત કરી શકાતો નથી તથા તેના ગુણ જ ગુણમાં વર્તી રહ્યા હોવાથી તે સ્વયં કોઈ ચેષ્ટા કરતો નથી. જે ધીર મનુષ્ય સુખ દુઃખમાં સમ તથા પોતાના સ્વરૂપમાં સ્થિત રહે, જે ઢેફા, પથ્થર અને સોનામાં, પ્રિય અપ્રિયમાં, નિંદા સ્તુતિમાં, માન અપમાનમાં, મિત્ર કે શત્રુના પક્ષમાં સમભાવે રહે છે અને જે સંપૂર્ણ કર્મોના આરંભનો ત્યાગી છે તે મનુષ્ય ગુણાતીત કહેવાય છે. જે મનુષ્ય વ્યભિચારી ભક્તિયોગ. જે મનુષ્ય અવ્યભિચારી ભક્તિયોગ વડે મારું સેવન કરે છે તે ગુણોને અતિક્રમીને બ્રહ્મ પ્રાપ્તિનું પાત્ર બની જાય છે, કારણ કે બ્રહ્મનો અને અવિનાશી અમૃતનો તથા શાશ્વત ધર્મોનો તેમજ એકાંતિક સુખનો આધાર હું જ છું. શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણાર્જુન સંવાદમાં ત્રિગુણ વિભાગ યોગ નામનો 14મો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.